ધ્યાન છે ને, રમતા રમતા તરસ લાગે છે, તે લોટો લઈને પાણી પી લીધું. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મોજમાં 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 છીએ અને મોજમાં જ રહેવાનું છે. અત્યારે વાગવા આવે છે સાંજના 6:30 વાગવા આવે છે. નોકરી પૂર્ણ કરીને આવ્યો છું. નોકરી પૂર્ણ કરીને આવ્યા પછી ધ્યાનુ દીકરી પણ પપ્પા માટે પાણી લઈને આવી ગઈ અને ધ્યાનુ દીકરી પપ્પાની સાથે લેવા આવેલી. અને આજે આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. આ ધ્યાનુ દીકરી જેવો તોફાન કરે છે. ધ્યાનુ દીકરીને છે ને ઉપર ચડવું છે ધાબા ઉપર, પણ હું ના પાડું છું કે ધ્યાનુ દીકરીને ધાબા પર નથી ચડવાનું. ધ્યાનુ દીકરી ગાંડી થઈ ગઈ છે, પણ ધ્યાનુ દીકરી છે ને કોઈને કીધેલું માનતી નથી. અને એક બાજુ તરફ વાત કરીએ તો કાલ સાંજનો ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, એક બાજુ ગેસનો બાટલો ભરાવાનો છે. પણ ધ્યાનુની મમ્મી પણ બહુ ગુસ્સે થઈ ગઈ, બહુ ત્રાહિમામ થઈ ગઈ અને ચૂલા પર બનાવવાનું આવ્યું છે. તો આજે ચૂલા પર વેજ.પુલાવ બનાવવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો ધ્યાનુની મમ્મી શું કરે છે.
ઢાંચો ખાટલું.
એક બાજુ ધ્યાનુ દીકરી તોફાન કરે છે. ઘરમાં મમ્મી, ધ્યાનુની મમ્મી, હું અને ધ્યાનુ એટલા છીએ. દાદી પણ ડાકોર જતી રહી છે. અને દેખા હું કરું છું બેટા, ખાટલો ડાલો, ચાલો આગો જા, આગો જા, ચાલો પપ્પા ખાટલો ડાલી આપે, ચલો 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 ચલો. હું ચલો જોર કરો છો ધન્યો બેટા, તું માવ લાગો બેટા. હવે આગો જા, આગો જા, બસ. આ ધ્યાનુ દીકરી છે ને મારા માટે પાણી ભરીને લઈને આવેલી કે પપ્પા પાણી પીવો, પાણી પીવો. પપ્પાએ પાણી પી દીધું, પપ્પાને પાણી આલ્યું. આટલો ધ્યાનું સમજદાર થઈ ગયો છે મારો છોકરો. આજે અદ્દલ ચોલી ગયો, અદ્દલ ચોલી બેટા. એ બેન જોઈ લેવાનું, હા એ બેન જોઈ લે, મમ્મા ખાવાનું બનાવે છે, બધા ખાવાનું બનાવવાનું છે ને. હે એક બાજુ આ સડકતું નથી, એ મમ્મી કંટાળી ત્રાહિમામ થઈ ગઈ છે. કેવું લાગે છે સડકતું નથી તે?
ના ના, હું કઈ સરસ
પવન આવે છે. હે આજે શું શું બનાવવાનું છે?
સરસ લાગે છે મને તો આદત છે.
આજે તો મને એક તો સવારનું કંઈ ખાધું નથી, એટલે કંઈક સારું બનાવજો ખાવા માટે.
આજે પુલાવ બનાવવાનો છે.
ત્યાં સરતાન મદદ કરવા માટે આવી ગઈ છે જો મમ્માને. બેટા મમ્માને મદદ કરે છે બેટા? આ બધા બેટા ચૂલો અડગે છે બેટા, બઈ જવાય બેટા, બઈ જે એ હગી જો. એક બાજુ હળગતું નથી, એક બાજુ પવન લાકડા પૂર્ણ થઈ ગયા છે, એક બાજુ ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, તો માંડ માંડ બનાવવાનું છે. એક બાજુ બહારની વાત કરું તો બહારનો નજારો બતાવું તો એકદમ વાદળછાયું વાતાવરણ છે, ઠંડકવાળું વાતાવરણ છે. એક બાજુ વરસાદ પણ આવતો નથી અને ધ્યાનો દીકરી તો આપણા તોફાન કરવાનું ચાલુ જ કરી દીધું છે. આ એ મને ધ્યાનો દીકરી પાણી આલી દીધું, પપ્પા પાણી પીવો, પપ્પા પાણી પીવો, પપ્પાએ પાણી પી લીધું. એક બાજુ વાત કરું તો ફ્રીજ એ બગડેલો છે, ઘડીકમાં ફ્રીજ ચાલુ થઈ જાય છે, ઘડીકમાં ફ્રીજ બંધ થઈ જાય છે, કંઈ ખબર પડતી નથી. આ સ્ટેબિલાઇઝર નાખેલું છે. એક બાજુ 6 વર્ષ થઈ ગયા ફ્રીજને, ફ્રીજ ઘડીકમાં બંધ થાય છે, ઘડીકમાં સ્ટાર્ટ થાય છે. એક બાજુ કુલિંગ થતું નથી, કુલિંગ થતું બંધ થઈ ગયું છે, તો નવો ફ્રીજ પણ લાવવાનું છે, પરંતુ હજુ એકાદું વર્ષ તો ગમે તેમ કરીને કાઢવું પડશે, બાદમાં લાવવાનું છે. હવે બેટા શું કરે છે? એ બેટા જે મમ્મા કરે છે, મમ્મા આજે વેજ.પુલાવ બનાવે છે. તો મમ્માને પપ્પાને ખાવાનું છે, ધ્યાનું ખાવાનું છે, પુલાવ ખાવાનું છે બેટા. ચલો ચલો ચલો, આવી જાય, આવી જાય, આવી જાય. તો ચાલો આજ વેજ.પુલાવ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જોતા રહેજો વિડીયો. આ શું નાખ્યું?
મરચું મસાલો.
મરચું મસાલો ડાયરેક્ટ ખાણીને ખોડીને નાખ્યું છે એમ ને? વાવ, શું વાત છે આજે તો. બેટા પડી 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 ગુગા પડી છે.
પણ અડાજણ છે.
એટલે માં ચોખા પડી છે બેટા, પડી છે. ઊભો ના થવાનું, બેજા બેજા, ઊભો ના થવાનું. બરાબર બરાબર. એ એ હે હે આ શું નાખ્યું છે? આ ગોલ ગોલ શું છે? આ ગોલ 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 શું કહેવાય?
સોયાબીન.
સોયાબીન. આ વાવા તે ગોલ.
હા, ડુંગળી, લીલા મરચાં, ટામેટા.
શું શું નાખ્યું છે બોલ દેજો.
સોયાબીન, ડુંગળી, લીલા મરચાં, ટામેટા.
એવું છે એમ? ટેસ્ટી આવશે ને? ટેસ્ટી નહીં આવે તો પછી માર પડશે હો. સ્ટાર્ટ કરી દીધી છે. શું થઈ ગયું? વાહ વાહ,
શું લેવું છે?
આટલા બધા સોયાબીન ના ખાતા હોય પણ માપને ના ખાવાનો. આખો આ તો લઠ્ઠો કરે એમ કર્યું છે, લઠ્ઠા કાંડ જેવું થયું છે. મીડિયમ સોયાબીન આ રીતના થોડો નાખવાનો. તો ચાલો મિત્રો, એક બાજુ આ જમવાનું બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હું પણ હમણાં નોકરીથી આવ્યો એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ, પછી આગળના વ્લોગમાં બને રહેજો, વિડીયો જોતા રહેજો કે કઈ રીતનું ખાવાનું થઈ ગયું છે, કઈ રીતનું બન્યું છે પણ તમને બતાવું છું. અને અત્યારે હું નાવા જાઉં છું, ફ્રેશ થવા જાઉં છું, હું પણ ફ્રેશ થઉં છું અને આપણે ધ્યાનો દીકરી પણ ફ્રેશ થવા જાય છે. તો ધ્યાનો દીકરી પણ ના, બેટા નાવાનું છે તારે? નાવાનું છે? પપ્પા નાવા જાય છે, તારે નાવાનું છે બેટા? ધ્યાનો
એ ધ્યાન.
નાવાનું છે?
તો મિત્રો, આ વેજ.પુલાવ બનાવે છે, પણ અંદર તો ધાણા તો દેખાતા નથી. વેજ.પુલાવ બનાવે છે, વેજ.પુલાવ રેડી થઈ ગયો છે. એક બાજુ આ છાશ છે અને એક બાજુ પુલાવ છે. અને આ ધ્યાનોની મમ્મી છે, ધ્યાનો દીકરીને સ્ટાર્ટ કરે છે, પણ ધ્યાનો દીકરી છે ને બધું ખાવાનું એને આડું થાય છે, કંઈ ખાતી નથી. થોડું થોડું છે ને જાતે જ ખાય છે. એને મનમાં ઈચ્છા હોય ને થોડુંક ખાય છે, બાકી નથી ખાતી. જો એને જાતે ખાવાનો શોખ છે, જાતે ખાય છે બેટા. બઈજી ગોલમ છે ને એટલે. જો મિત્રો, આ છે આપણો વેજ.પુલાવ. Welcome મિત્રો, અમે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. હું પણ રેડી થઈ ગયો છું, કપડાં બદલી દીધા છે. ધ્યાનુ દીકરીને પણ નવડાવીને ફ્રેશ કરાવડા નાખી છે. ધ્યાનુ પણ ફ્રેશ થઈ ગઈ છે અને ધ્યાનુની મમ્મી પણ ફ્રેશ થઈ ગઈ છે. અને સરસ મજાનું ખાવાનું બનાવ્યું છે. આજે વેજ.પુલાવ બનાવ્યો છે અને દહીં લાવેલું તો દહીંમાંથી છાશ બનાવી છે અને આજે છાશ પીવાની છે. બહાર ઠંડક ભર્યો માહોલ છે. હવે આપણે તમને બતાવું છું, આ વેજ.પુલાવ છે, આ સોયાબીન બનાવ્યું. તમને એવું જ લાગે જાણે કોઈ ચિકન હોય, ચિકનનો પીસ હોય એવું લાગે તમને. અને એક બાજુ સરસ મજાના બટાકા બનાવે છે. અને મિત્રો, આ જે બનાવ્યું છે આની ખાવાની આખી મજા જ અલગ હોય છે, કારણ કે આ જે વસ્તુ બનાવી છે ને એ પ્યોર ચૂલા ઉપર બનાવેલું છે અને લાકડામાં બનાવેલું છે, લાકડા સળગાવીને બનાવેલું છે, તેની આખી ટેસ્ટ જ અલગ હોય છે. અને જે ગેસ ઉપર બનાવે તેનો આખો ટેસ્ટ જ અલગ હોય છે. પણ આ એકદમ સરસ મજાનું ખાવાનું બનાવેલું છે. તો ચાલો હું પણ સ્ટાર્ટ કરું છું ખાવાનું. પણ ગરમા ગરમ છે એટલે બળી જવાય છે. તો ચાલો શાંતિથી થોડું થોડું ખાઈએ, પછી બતાવું કેવો ટેસ્ટ છે. એકદમ સુપર ટેસ્ટ છે, જાણે કે તમે બજારમાંથી લાવ્યા હો તેવો વેજ.પુલાવ બન્યો છે. તો thank you, તમને સરસ મજાનો વેજ.પુલાવ બનાવે છે. ફરી એકવાર વીડિયો બનાવજો વેજ પુલાવનો. ગેસ ચાલુ થઈ જાય ને એટલે પછી આપણે ગેસનો બાટલો લાવીએ એટલે બનાવજો વેજ પુલાવનો વીડિયો. બેટા, ખાવ કેવું લાગે છે બેટું? ત્યાંનું મસ્ત લાગે છે ને બેટું? વાહ વાહ વાહ, મારે ધ્યાનું ખાય છે. આ હે કેવું લાગે બેટા? ધ્યાનું કેવું લાગે? ભાવ હશે ને? ભાવ હશે ને બેટા? ખાઈ લે, ખાઈ લે, હો, ખાઈ લે બેટા. વાહ, મારો છોકરો ખાય છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નાની દીકરીના બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, તમારા મિત્રોનો આભાર. અને આપ મોજમાં જ રહેજો, મોજમાં અમે પણ મોજમાં છીએ. જિંદગી એકવાર મળે છે, મોજ કરો, ખાઓ પીવો અને એન્જોય કરો. આજે તમે માત્ર ને માત્ર વઘારેલી ખીચડી, વેજ.પુલાવ ખાવાનો છો અને છાશ પીવાની છે. પણ અમે પણ મોજમાં છીએ, તમે પણ મોજમાં રહેજો અને મોજમાં જ રહેજો. Thank you.